આજે આપણે વાત કરવાના છીએ જંતરવાળા જુવાન અને ચારણની એક કન્યાની પ્રીતની વાત, જેને ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં બાળપણની પ્રીત નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. મિત્રો, વાતની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. વિજાણંદ આડો વીંઝણો ને શેણી આડી ભીત, પડદેથી વાતું કરે બાળપણની પ્રીત, પડદેથી વાતું કરે આ બાળપણની પ્રીત. માવતરે નાનપણમાંથી મૂકેલો એક અનાથ છોકરો પરાયો માલ ચારી ચારી અને પેટવળીએ ઉછરતો હતો. ગીરના ડુંગરમાં અથડાતા એની અવસ્થા વધતી જતી હતી, પણ એ નમાયા છોકરાને ઘસી ચોડીને નવડાવનાર ધોવડાવનાર કોઈ ન હતું. એના માથામાંથી જુઓ પડતી અને રજડું છોકરો મોટો થાતા થાતા એ રીતે પોતાના ખરા રંગરૂપ ખોઈ બેઠો હતો. કોઈ ભેરુ ભાઈબંધ વિનાના એકલા અથડાતા એ છોકરાએ આખરે એક સંગાથી હાથ કરી લીધું. ગીરની વનસ્પતિમાં ભમી ભમી ને એને તુંબડાના વેલા પરથી ગોળ મોટા બે તુંબડા ઉતાર્યા. પવનની લહેરે લહેરે જેના પોલાણમાંથી દિવસ રાત કોઈ ગેબી સુર વગાડ્યા કરતા એવા એક વાંસની 5 કાતડીઓનો કટકો કાપી લીધો. વાંસને બે છેડે તંબુડા પરોવી અને છોકરાએ તેના ઉપર તાર અને તાંતિયો બાંધ્યા. કોઈ ઝાડવાના થડમાંથી ઝરતો રસ લાવી એ જંતર ઉપર ચોપડી દીધો. ઉપર મોરપીંછનો ગુચ્છો લગાવ્યો. એવું રૂપાળું બીન બનાવી અને જ્યારે પહેલીવાર એ છોકરાએ જંતરના તાર ઉપર પોતાની આંગળીઓ ફેરવી તે વખતે એ વાંસ અને તંબુડાના પોલાણમાં કોઈ જુગ જુગનું સંગાથી બેઠું હોય તે સામા સામા હોકારો દેતું હોય એવા સુરો સંભળાયા. થોડા દિવસે તો છોકરાએ જંતરને ખંભે ઉપાડી ને ફક્ત હૈયાના જ ઉલકત પ્રમાણે આંગળીઓ ચલાવી. ઝાડવે ઝાડવે, ઝરણે ઝરણે ને ગીરને ગાળે ગાળે ગીતો બેસાડવાનું આદરી દીધું. જંતર ઉપર અજબ ઝડપે એનો હાથ બેસી ગયો. 36 રાગ રાગણીઓ એની સામે હાથ જોડી અને ઊભા રહ્યા. જંતર મોટે તંબુડે 32 ગમે, 36 લવણ રમે, વિજાણંદને ટેરવે. મોટા તંબુડાવાળું એ બીન, એમાં 32 તો ગમા ગોઠવેલા અને એમાંથી 36 જુદી જુદી રાગણીઓ વિજાણંદના ટેરવાનો સ્પર્શ થતા કલોલ કરી અને રમવા લાગે છે. ગીરથી થોડું ઢુકડું ગોરવિયાળી નામે એક ગામ આવેલું છે. કોઈ કોઈ વાર પોતાની ભેંસોને ઘોડી ને વિજાણંદ આ ગોરવિયાળી ગામમાં આવતો. પહેલી વાર જ્યારે એ આવ્યો ત્યારે ગામને પાદરે કુવા કાંઠે જઈ એણે પણિયારીઓને કહ્યું, પાણી પાસો.
બેમાંથી એક પણિયારી હજુ કુમારિકા હતી. કુમારિકાએ આ પાણી માગનારા છોકરાની સામે જોયું. જોતા જ ઘડો સીંચી અને કાઢ્યો હતો તે પણ એણે ઢોળી નાખ્યો. જરાક મોં મચકોડ્યું અને પોતાની સંગાથણને કહ્યું, બીન, એને પાણી પાજે, મેં તો એનો વહરો રૂપ ભાડે ને ફાટે મરા બાઈ. એટલું બોલી એ રૂપ નીતરતી કુમારિકા પોતાના ગોરા અંગ ઉપર કાળી કામડી મથરાવટી એથી મોખરે તાણી લઈ માથે બેડું મૂકી ઉતાવળમાં ગામ તરફ ચાલતી થઈ. પાછળથી બીજી પણિયારીએ સાદ દીધો, ભણે શેણીબા, થોડી ગાગર કાળમખો કાગડો બોટતો છે. વિજાણંદે તરત જ એ બાઈને કહ્યું, અરે બાઈ, માણસ કરતા કાગડો તો ચડિયાતા રૂપવાળો ખરો ને. કાગડો આખું બેડું બોટે છે, પણ મને ખોબો પાણી પાતાય એનો જીવ નો હાયલો હશે બાપ. તરસ્યો છોકરો પાણી પી ને ગામમાં ગયો. ગામમાં વેદો ગોરવિયાળો નામે મોટો માલધારી પરજિયો ચારણ વસે છે. વેદાને આંગણે 300 ભેંસો દૂજે છે. પ્રભુના ચારેય હાથ એ ચારણના માથે છે. એ વેદા ગોરવિયાળાની ડેલીએ જઈને વિજાણંદે પોતાનું જંતર ટીંગાડી અને વિસામો કર્યો. વેદા ગઢવીએ બાળકને આદરમાન દીધા. રાતે વાડું કરતા કરતા વિજાણંદે એરડિયાના તેલના દીવે ઝાખા ઝાખા અજવાળે પીરસવા આવનારી કન્યાને ઓળખી. કુવાને કાંઠે મને કદરૂપો કહી ને પાણી પાયા વિના ચાલી નીકળેલી છોકરી તે આ પોતે જ. વેદાની સાત ખોટની એક દીકરી હતી. બાપ એને વારે વારે શેણી બેટા શેણી કહી અને સાદ કરે છે. ઠીક જીતવા, વેદાની દીકરી મને ભિખારીને પાણી ન પાય એનો ધોખો હોય કાંઈ? ક્યાં હું નમાયો ન બાપો નિર્ધન ને ક્યાં બાત. દીકરા વિહોણી માં રોતી હોય, પિયુ વિજોગણ અબળા રોતી હોય, ભાઈ વછોય બહેન ઝંખતી હોય, પ્રભુએ ત્યજેલો ભક્ત વલવલતો હોય અને ધણી વિનાના ઢોર ઘા દેતા હોય એવા ધ્વનિ નીકળવા લાગ્યા. વચ્ચે વચ્ચે વાજિંત્રના તારમાંથી મીંડના સૂર નીકળતા તો સાંભળનાર સહુને કલેજે ન કહેવાય ને ન સહેવાય તેવું કંઈ કંઈ થવા લાગ્યું. હાથમાં હોકો હતા તેની ફૂંકો લેવાતી બંધ થઈ ગઈ. કૂતરાએ ભસવાનું છોડી દીધું. ભેંસો વાગોળતી અટકી ગઈ અને વેદાના ઘરની અંદરથી જાણે એક નિશ્વાસ નીકળતો હોય તેવો અવાજ સંભળાણો. જંતર ઝાલ્યું હાથ ભાંચડીએ ભાંગતી રાત્યનું સાથ લે સંગાત વાઢેલ સઢ વિજાણંદે. ભાંચડિયા શાખના એ વિજાણંદ ચારણે ભાંગતી રાતે બિન હાથમાં ઝાલીને બજાવ્યું. જાણે કે એમણે પોતાની સંગાથે સંગીતના ઊંડા દરિયામાં લઈ જઈ ને પછી ત્યાં એણે એમની નૌકાના સઢ છેદી નાખ્યા.
વેદા ગઢવીને મોહ લગાડી ને વિજાણંદ ચાલી નીકળ્યો. પણ પછી તો વારે વારે એને નોતરા મળવા લાગ્યા. જંતર લઈ ને વિજાણંદ વારંવાર ગોરવિયાળી આવજા કરવા લાગ્યો. એવી કઈ કઈ ભાંગતી રાતોના ભીતની આડશે બેઠેલી કન્યા શેણીના જીવતરની નૌકાના સઢ ચીરાતા ગયા અને ગમે ગમે ગોઠડી નવતાત્યુમાં ને હૈયામાં હલકે વિજાણંદના તંબુડા. એ વાજિંત્રનો પ્રત્યેક ગમો ગાતો ગાતો જાણે કે શેણીની સાથે ગુપ્ત ગોઠડી કરી રહ્યો હતો. નવે તાતો જાણે શેણીની સાથે જ સ્નેહ બાંધતી હતી ને બિનના સુમડા ઘેરા પર છંદા પાડી ને જાણે એકલી શેણીના હૈયામાં જ હલકા દેતા હતા. જેને કદરૂપો કહી અને જેના મોંથી બી જઈ અને કુવાને કાંઠેથી શેણી ભાગી નીકળી હતી તેનું ગુપ્ત સ્વરૂપ હવે શેણીએ એના ગુણભણિયા સંગીતમાં નિરખ્યું છે. નિરખીને ગાંઠ વાળી લીધી કે બીજા બધા તો ભાઈ બાપ છે. ચારણની દીકરી મોયે ચડી અને કોઈને પોતાના મન શેણી આઈએ અખંડ કુમારિકા રહેવાનો નિરાધાર કર્યો છે એમ સૌને ખબર હતી. બાપને તો સ્વપ્ને ધારણા ન હતી કે આવા કદરૂપા જુવાન ઉપર પોતાની લાડકી દીકરીનું દિલ ચોંટી શકે. ફક્ત એક વિજાણંદે શેણીની ઢળતી આંખોમાં ને થરથર ધ્રુજતા હોઠમાં પ્રીતની છાની વાત વાંચી લીધી હતી. એવી એક રાતનો ચોથો પહોર ચાલે છે. વિજાણંદની વીણાના સ્વર છંટકાવમાં આખો એ ડાયરો નીતરી રહ્યો છે. જોરથી શ્વાસ લીધે પણ પાપ બેસે એવી રાગ રાગિણીઓની ઊંડી જમાવટ રાતના હૈયા ઉપર થઈ ગઈ છે. ઓરડામાં દીવાની દિવેટે મોગરો ચડી ગયો છે. તેને ખેરવવા ઉઠવાને પણ એ ઓરડાની ઓથમાં બેસી રહેલી કન્યાનું મન નથી કબૂલતું. બગાસું પણ આવ્યા વગર આખી રાત નીકળી જાય છે. પ્રભાતે વેદા ગોરવિયાળાએ દાયરો ભરી અને કસુંબો લેવડાવી વિજાણંદને કહ્યું, ભાણેજ, ઘણા દી તે અમને મોજ કરાવી, આજ તો હવે તારી મોજનો વારો છે. આ મારા ઘરમાં આટલી ગાયું ભેંસું છે, રીધી સીધી છે, એમાંથી તને મોજ આવે તે ચીજ માગી લે ભાણેજ. વિજાણંદે માથું ધરતી તરફ ઢાળી દીધું. ઓરડામાં શેણીના હૈયે શ્વાસ સમાતા નથી. કાળજું ફળક ફળક થાય છે. કોણ જાણે ચારણ સી ચીજ માગશે. કેમ ભા, કેમ માથું નીચું ઢાળી દીધું? મામા, શું માંગુ? રીધી સીધીની અબડખા નથી રહી. ભેંસું પણ હું સાચવી શકું એટલી તો જગદંબાએ દીધી છે. હવે ભાર કોના સારું વેઢારું? વિજાણંદ, માગી લે, હું કહું છું. મારી મોજ મરી જાય નહીં, મને અસદગતિ મળે, માટે લે, ઝટ કર. પણ હું માગીશ ઈ તમથી નહીં દેવાય મામા. હું મારી દેહ વેચીને પણ તારો સવાલ પૂરો કરીશ. અચકામાં માગી લે, ન આપું તો દેહ પાડી નાખું. મામા, એક જ માગણી કરું છું, શેણીનો હાથ.
આ સાંભળતા જ વેદા ગઢવીના મુખ ઉપરથી સોળે કળાઓ સંકેલાઈ ગઈ. હથેળીમાં કસુંબાની અંજલી ભરી ને તે ધરતી પર ઢોળી નાખી. કપાળે પરસેવાના બિંદુ બાજી ગયા. કોચવાઈને વેદાએ કહ્યું, છોકરા, માગવાની રીતે માગવું જોઈએ. તે આજ મારું મોત બગાડ્યું. વેદાની સાત ખોટની દીકરી તારા જેવા ભટકતા ભિખારીને મળે, જેને નથી માવતર કે નથી એકેય કૂબો. કાંઈ નહીં મામા, મારી ભૂલ થઈ. એટલું જ કહી જંતર ખંભે ઉપાડી ને ગરીબડે મોયે વિજાણંદ ખાધા પીધા વગર ચાલી નીકળ્યો અને આખા ચારણ દાયરાએ વેદા ગઢવી ઉપર પીઠ પાડવાનું આદર્યું. વેદા ગઢવી ભણે વેણ પાડવો નહોતો તો વેણ દીધો કેવા સાટું? ચારણ તોરે આંગણે નિશાસો નાખે ને હાલી નીકળ્યો છે ઈ ખબર છે? તોડું ધનદ પનદ નીકળી જશે. વિસામણ કરી અને વેદાએ કહ્યું, પાછો વાળી લાવો એને. પાદરથી વિજાણંદને પાછો વાળી લાવ્યા. વેદો ફરીવાર બોલ્યો, ભણે ભરવાડા, મોડી સાત ખોઈટની શેણી ઈમ નો મળે. શેણીનું કાંડું જોતું હોય તો જા, નવચંદરિયું ભેંસું 100 ને માથે એક ભેડિયું કરીને લાવ. એક વર્ષની અવધ દેતો સા. પોર બરાબર આ તૈથે જો નો પોગાય, જો એક દીનું એ મોડું થાય તો જાણજે કે આ ભવમાં શેણીનું મોંએ જોવા નહીં મળે. નકર એક વર્ષની અવધમાં આવી ને 101 નવચંદરિયું મોડે ખીલે બાંધે જાજે અને ખુશીથી શેણીને અથવાડે પરણતો જાજે. છે કબૂલ? કબૂલ છે મામા. એટલું કહી અને વિજાણંદ વળી નીકળ્યો. પોતાની 5 ભેંસો હતી તેને બચીઓ ભરી ભરી અને કોઈક ઓળખીતાના નેસમાં મોકલી દીધી. પાંચેયની સામે હાથ જોડીને બોલ્યો, મારી માતાજીઓ, ડુંગરમાં નિરાતે ચરજો, હું હમણાં આવું છું. વરસને વીતવાને વાર નહીં લાગે. અને પછી તો તમારા ખાણ નીરનારી, ગોરસડા મેળવનારી અને પાડડું પાડનારી ને વલોણા ગજાવનારી શેણી આપણા ઘેર આવશે. રૂડા ઘર બાંધી ને નદી કાંઠે ક્યાંક રેસું. કોચવાસોમાં હો. આ ભેંસોની આંખોમાંથી મોટે ટીપે આંસુડા ચાલ્યા જાય છે. વિજાનંદની પણ છાતી ભરાઈ ગઈ, પણ એ તો હિંમતભેર ચાલી નીકળ્યો. એને તો ખાતરી હતી કે મારું જંતર જે નેસડામાં જઈને વગાડીશ ત્યાંથી 5 5 નવચંદ્રી ભેંસો શું મને નહીં મળે? એવા 20 નેસડા તો 5 મહિનામાં ફરી વળીશ. વિજાણંદ હાલી નીકળ્યો પોઠીડા પલાણે. ડાબો થાને ગણેશ વિજાણંદ પાછો વળે. પોઠિયા પર સવાર થઈ ને વિજાણંદ ચાલી નીકળ્યો. ઝૂરતી શેણી જંગલના તેતરને વિનવે છે કે હે ગણેશ પંખી, તું મારા પિયુની આડો ડાબી બાજુએ ઉતરજે કે જેથી અપશુકન સમજી ને એ પાછો વળે. ફરીવાર શેણીએ પોકાર કર્યો, હરણ તારી ડોકમાં ઘડાવું ઘૂઘર માળ, સોને મઢાવું શીંગડી, વિજાણંદ પાછો વાળ.
હે હરણ, તું ડાબી બાજુ ઉતરી અને વિજાણંદને અપશુકન દે તો હું તારે કંઠે ઘૂઘરમાળ પહેરાવીશ, તારી શિંગડીઓ સોને મઢાવીશ. નેસડે નેસડે જઈને વિજાણંદ ગળતી રાતનું અંતર બજાવે છે અને માનવીની આંખોમાંથી નીંદર ઉડાડી મૂકે છે. પ્રભાતે પ્રભાતે ભર દાયરામાં વિજાણંદને ભેટ આપવાની વાતો થાય છે, પણ નવચંદ્રી ભેંસોનું નામ પડતા નેસવાસીઓ લાચાર બની જાય છે. ચાર ચાર પગ ધોયેલા, પૂંછડાને છેડે ધોળા વાળ, અક્કે કાચળ ધોળો, લલાટમાં ધોળું ટીલું, મોં ધોળું, અક્કે આંખ ધોળી, એવા નવ નવ જૈતરંગી ચંદ્રચિહ્નો વાળી ભેંસો તે નવચંદ્રી કહેવાય. એવી ભેંસો ક્યાંય મળે છે ને ક્યાંય નથી મળતી. નવમાંથી એક પણ ઓછું ચાંદુ તો ચાલે તેમ નથી. વિજાણંદની ગણતરી ખોટી પડી. પાંચ પાંચની ધારણા હતી ત્યાંથી એક એક પણ માંડ માંડ નીકળી મળી. તેમ તેમ હાકી અને વિજાણંદ ભમવા લાગ્યો. આઘે આઘે નીકળી ગયો. કેટલો દૂર નીકળી પડ્યો છે તેનું તો તેને ભાન જ ન રહ્યું. ખાવું પીવું બધું જ વિજાણંદ વિસરી ગયો છે. રાત ને દિવસ જંતર ઉપર જ ટેરવા ફરે છે અને નવચંદ્રી ભેંસો એટલો જ મોંમાંથી સવાલ પડે છે. ગીર વટાવી ને વિજાણંદ બરડામાં, હાલારમાં, ઝાલાવાડમાં જ્યાં જ્યાં કોઈ નવચંદ્રીના સમાચાર મળે ત્યાં ત્યાં રજડે છે. દિવસ પછી દિવસ અને પછી તો પહોરની પહોરની ગણતરી થાય છે. એમ કરતા કરતા એક વર્ષમાં થોડા જ દિવસો ઓછા રહ્યા. વેદાએ આપેલી અવધ ચાલી આવી હતી. અહીં ગોરવિયાળી ગામમાં શેણીના યૌવનની કળીઓ પણ ઉઘડી ગઈ હતી. પ્રેમનું ખેતર પાકી ગયું હતું. શેણીના તલસાટ શું બોલતા હતા? ખેતર પાક્યું કાળજણે, મન બેઠું માડે, વળ્ય વેલો વિજાણંદ રોજડા રંજાડે. હે વિજાણંદ, મારા જીવનનું ખેતર પાકી ગયું છે. યૌવન રૂપી દાણા નીચે ઝરી જાય છે. અંતઃકરણ તારી રાહ જોતું માળા પર બેઠું છે. હવે તું ઝટ પાછો વળજે, કેમ કે નાદાન ચારણ ઉમેદવારો રૂપી રોજડા મારા જીવન ખેતરને રંજાડે છે. ખેતર પાક્યું પોક થયો, મન બેઠું માડે, અધવચ મેલ્યા એકલા, હાયલા હેડા હે માડે. જીવનનું ખેતર પાકી ગયું છે. યૌવન રૂપી પોક શેકાઈને ખાવા માટે તૈયાર થઈ ગયા છે. મારું મન માળા ઉપર બેઠું બેઠું વાટ જુએ છે. વિજાણંદે તો મને અધવચ્ચે રજડાવી, માટે એ હૃદય ચાલો હિમાલયે ગળવા. વાટ જોવાનો છેલ્લો દિવસ હતો. અષાઢ બેસી ગયો અને જગત પર વર્ષાનો ઉગમ થયો. વરસ વળિયા વાદર વળિયા ધરતીની લાણી, એક વિજાણંદને કારણે શેણી સુકાણી. વરસ પાછું વળ્યું. વાદળા પણ બરાબર માસની મુદતે હાજર થઈ ગયા. પૃથ્વીએ સૌના પુનર્મિલન થકી નીલી વનસ્પતિના જોબન રંગે હસી ઉલ્લાસ કરી રહ્યા છે.
હાય, એ બધા તો લીલુડા બન્યા, કેમ કે મિલનનું સુખ પામ્યા. સુકાઈ સોસાઈ સળગી ગઈ એકમાત્ર શેણી, કારણ કે એને એકલીને જ વિયોગ રહ્યો વહાલા વિજાનંદનો. તે દિવસે ગોરવિયાળી ગામને પાદરે પાણી સીંચતી પણિયારી શેણી ગામે ગામે ભણીથી ચાલ્યા આવતા લાંબા લાંબા કેળા ઉપર મીટ માંડી ને જોયા કરે છે કે ક્યાંય વિજાણંદ આવે, ક્યાંય 101 નવચંદ્રીઓનું ખાડું ગોરજના ડમર ઉડાડતું આવે, ક્યાંય જંતરના સંદેશા લઈ ને પવનની લહેરીઓ આવે. જો આવે તો આજ આ કુવા કાંઠે પેટ ભરી ભરી અને પીએ એટલું પાણી પાવ. એની 101 નવચંદ્રીઓને પણ મારે હાથે બેડા સીંચી સીંચીને પાણી ધરવ કરાવું. લાંબો પંથ કરી ને આવતા પીવડાને માથા બોર્ડ નવરાવું. એના લુગડા આ ઓજત નદીની ધોળી ધૂળમાં ઘસી ને ઉજળા દૂધ જેવા કરી સુકાવું. તે દિવસે પાણી પાયું ન હતું એનો બદલો વાળી દઉં. પણ વિજાણંદ તો દિવસ રોડકો રહ્યો છતાંય આવતો નથી. પાદરથી નીકળતી ઓજત નદીને શેણી પોકાર કરે છે કે ચડ ટીંબા ચડ ટીંબડી, ચડ ગુંદાળી ધાર, ઓજત ઉથડતો લઈ વિજાણંદ પાછો વાળ. ઓ બહેન ઓજત, તું ઊંચી ટીંબી ટેકરીઓ ચડનારી છે, તું વિજાણંદને ક્યાંય આગે આગે જોતી હોઈશ. ભલી થઈ ને એકવાર ઉછાળો મારી એનો પંથ રોકી તું એને ઝટ પાછો વાળજે. દિવસ આથમ્યો. આશા ઓજત કાંઠે મૂકી ને શેણી બેડું ભરી ને ઘેર ગઈ. જઈને જુએ છે તો વેદો ચારણ હરખ ઘેલો થઈને બેઠો છે. બાપ શેણી, વેદો બોલ્યો, હવે અટાણે લાપસીના આંધણ મેલજે હો ગીગી, ઈ કાળ મુખો નસે પોગ્યો ને આપણા ઉગાર થયા. અર મોડી હંસલી જીમી ગીગી, ઈ કાગડાને હાથ જાત મોડો મોત બગડત. મુઈક બેટા, ઝટ લાપસીના આંધણ મુઈક. આંસુડે પલાળેલા લોટની લાપસી કરી ને દીકરીએ બાપને ખવડાવી. ખાઈ પીને બાપ તો ઘસઘસાટ ઘોટ્યો, પણ શેણી સે સુખે સુવે. એ તો આખી રાત પવનમાં કમાળ ભભડે તો ધબકે છે કે ઓ વિજાણંદ આવ્યો. પવનના સુસવાટામાં જાણે કે વિજાનંદની વીણા રોતી લાગે છે ને પલવાર ઝોલું આવતા જ સ્વપ્નમાં વિજાનંદને ઠપકો દેવા લાગે છે કે અરે ભૂંડા, રસ્તે આટલો બધો ખોટીપો, કોણ કામણગાળું તને મળ્યું તું? આખી રાત અજંપામાં ગાળી. પ્રભાતે ઉઠી ને શેણીએ પોતાનું પોટલું બાંધ્યું. બાપુની પાસે હાથ જોડીને બોલી, બાપુ, ડમણી છોડાવી દેશો? કાં બાપ, કિસે જાઓ છો? હેમાળે ગળવા. અર દીકરી, ગાંડી થઈ ગઈ? આવડી અવસ્થાએ વેરા કી સીધે આદો? ભણે બાઈ, હવે તું બીમા, હવે આપણી ભે માતર ટળી ગઈ.
હવે તારી સાટું હું સારો ઠેકાણો જોવા નીકળતો સા? હેમાળે ગળવાતે જવાય મારા અવધાર. બાપુ, શેણીએ ધરતી ખોતરતા ખોતરતા સંભળાવ્યું, બાપુ હવે આ બધી આશા મેલી દ્યો. હવે તો વિજાણંદની વરમાળ બીજાની બાંધું નહીં. ચારણ હોય લખચાર બાંધવા કહી બોલાવીએ. તે દિવસે બાપને જાણ થઈ ગઈ કે દીકરી તો વિજાણંદના નામની જ માળા ફેરવે છે. બાપુએ બહુ સમજાવી છેલ્લે જવાબ વાળી દીધો, હવે તો બાપુએ આવો કે ન આવે, હવે અવધ પૂરી થઈ ગઈ ને હવે તો મળશું હેમાળાના ખોળામાં, નીકર આવતે અવતારે. હવે મારો માર્ગ રોકશોમાં બાપુ. ગામમાં માણસો હજાર હજાર વાતો કરી ને મનાવવા લાગ્યા કે બીન રોકાઈ જા, હજી એ આવશે. આવી રહ્યો બાપ, હવે આવીને શું મોં દેખાડે? કોઈ બોલ્યું, અરે ગીગી વાવડ કઢાવીએ. સાંભળી સાંભળીને શેણીએ કહ્યું, મત્યુ સીધીઓ માનવી જણજણની જુજવી ડાપણ એવી હતી તો વિજાણંદ કાં વળ્યો નહીં? અરે રે માનવીઓ, હવે આવી રીતે મને દરેક જણ જુદી જુદી શિખામણો શું મોં લઈને આપો છો? એટલું બધું ડાપણ હતું ત્યારે વિજાણંદને તે દિવસે પાછો કાં ન વાળ્યો? અરે બાઈ, વિજાણંદ જેવા મેલા ઘેલા પર તું શું મોહી છે? બીજા ક્યાં નથી? ભલે રહ્યા. ધોબીના ધોયેલ સફેદ કપડા પહેરનાર રૂપાળા કોઈ પુરુષ ઉપર હું નથી મોહતી, છતાં એ વિજાણંદ જ મને વહાલો છે. હે મારા સલાહકારો માનવીઓ, બકરાના ચોટેલા એવા બગડેલ ઘી મારાથી નહીં ખાઈ શકાય. મને તો વહાલા છે વિજાણંદે ભેંસોના મહીમંથન કરી અને ઉતારેલા શુદ્ધ ઘી. દમણીમાં બેસી ને 18 વર્ષની શેણી ચાલી નીકળી. માર્ગે અલગ મલકની સીમો વીનતી જાય છે અને વિયોગે વલવલતી જાય છે. રસ્તાને કાંઠે હું મઢુલી બાંધીને જોગણનો વેશ લઈને બેસીશ. દેશો દેશ હું વિજાણંદની શોધ કરીશ. અરે મને વિજાણંદનો પત્તો આપો. માર્ગે ભાલ પ્રદેશ આવ્યો. ગામડાની બજારે નિસરી ને શેણી સાદ પાડતી જાય છે કે ઓ ભાઈઓ, કોઈ જંતરવાળો જુવાન ભાલમાં ભૂલો પડ્યો, હું સગડે પાડું સાદ, મને વાવડ દ્યો વિજાણંદના. હા હા બાઈ, થોડા દી પહેલા જ એક એવો જુવાન અહીં નીકળેલો, નવચંદ્રી ભેંસોના વાવડ પૂછતો હતો. એમ માણસે પત્તો દેવા લાગ્યા. દેખાવ કેવો હતો? જવાબ મળે છે, માથા પર લાલ ફેટો હતો, સહેજ શ્યામ રંગ હતો, હજી હમણાં જ ઓલી બજારમાં હાયલો જતો હતો. કઈ દેશે ઉતર્યો? નવચંદ્રીની ભાળ લેતો આમ ઉપલા મલકમાં ચાલ્યો ગયો લાગે છે બાઈ. સાંભળી ને ત્યાંથી શેણી પગપાળી દોડવા લાગે છે. ઓ જાય, ઓ ચાલ્યો જાય, એમ માણસો એંધાણી દેતા જાય તેમ તેમ તો જલ્દી ને જલ્દી ચાલી લેવા માટે વેગથી આગળ વધવા દોડે છે. પણ એનાથી કેટલું દોડાય? વટે માર્ગુના દેખતા સી રીતે દોડાય?
હું ચાલું છું તો મોડું થવાથી પેટમાં સૂર નીકળે છે. દોડતા દોડતા તો હું લજ્જા પામું છું અને વિજાણંદ તો છેક વગડામાં દિશે છે. લાકડી ઉપર મારી ધાબળી ચડાવી ને હું વનરાઈમાં ફરકાવતી જાઉં છું. જાણે ક્યાંક દૂર ચાલ્યો જતો વિજાણંદ મારી એ નિશાની દેખી ને ઊભો રહેશે. એમ અરખઘેલી બનીને પંથ કાપતી કાપતી સતી શેણી હિમાલયના ચરણોમાં પહોંચી. આશા છોડી ને ઉપર ચડવા લાગી. તીર્થ તીર્થ કરતી કરતી ઊંચા શિખરોમાં દાખલ થઈ. ઋષિમુનિઓના ધૂણીઓના આઠે પહોર ધખી રહી છે. આલેખ આલેખ અને ઓમકારના અઘોરા નાદ શિખરે શિખરની પડછંદા બોલાવે છે. અપ્સરાઓ સ્નાન ક્રીડા કરવા લાગી હોય તેવા સરોવર હિલોળા ખાઈ રહ્યા છે. મઢીએ મઢીએ ભગવાધારી ને કાં તો ભભૂતધારી તપસ્વીઓના પહોળા ગળા હોકારા દઈ રહ્યા છે. એવા જાગતા જીવતા હિમાલયની લીલી, રાતી, પીળી ને ગુલાબી એવી 18 ભાર વનસ્પતિમાં થઈ અને વાઘવરુની ત્રાડો સાંભળતી શેણી થાક્યા વિના ચાલતી ગઈ. મઢીઓ મેલી, માનવી મેલા, વનસ્પતિ મેલી ને વાઘવરુએ મેલા અને ક્યાં આવી? જ્યાં ચારે દિશાએ બરફના ડુંગળા છે, જ્યાં ઉપરથી એ બરફ વરસે છે, નીચેના નીર પણ જ્યાં ઠરીને હિમ થઈ ગયા છે, સૂરજનો તાપ જ્યાં ડોક્યું એ કરતો નથી, એવી અઘોર એકાંતમાં 18 વર્ષની કંકુવર્ણી ચારણ્યના પગલા પડ્યા. ત્યાં શેણી હેમાળો ગળવા બેઠી. બેઠી ઘણો સમય બેઠી, પણ શરીર ગળતું કાં નથી? પાંડવો સરીખા લોખંડી હાડ જ્યાં ઓગળી ગયા ત્યાં માખણ જેવી નાની સી દેહડી કાં લોઢાની માફક સાબુત રહી છે? હે બાપ હેમાળા, હે મોક્ષપુરીના દ્વારપાળ, હે સતી પાર્વતીના પિતા, હું તારી દીકરી થઈ અને તારા ખોળે સમાવા આવી છું. મારા એવા તે સા ઘોર પાતક દીઠા કે મને તારા પાષાણથી એ વધુ કઠોર હૈયાની માનીને તરછોડી. આવડી વેદના આ બરફ ચિતામાં બેઠી બેઠી ક્યાં સુધી ખમીશ? મને ઝટ તારા શરણમાં લે. જવાબમાં જાણે હિમાલય સામા હોકારા દેવા લાગ્યો, બેટા, તું બાળ કુંવારી કહેવાય, એકલું અહીં કોઈ ઓગળી શકે નહીં અને તારા અંતરમાં બીજું માનવી બેઠું છે. જા બાપ, પરણીને પછી બેલડીએ ગળવા આવજે. હવે તો પાછી ફળી રહી, પાછી જઈને ક્યાં ગોતું? પંથ ભૂલ્યો એ જંતરવાળો હવે મને ક્યાં ભેટે? હે બાપ, રામચંદ્રજીએ જાનકીની પૂતળી કરી અને જગનટાણે પડખે બેસાડેલી, તો હુંય મારા સંકલ્પના સ્વામીનું પૂતળું કરી ને અહીં જ પરણી લઉં છું. હેમાળે શેણીના હાડ ગળિયા નવ ગળે, પછી કાંસના પૂતળ કરે પરાણે પરણી ઉતાર્યા.
કાસ અર્થાત કે દર્ભનું પૂતળું કરી અને શેણીએ એમાં વહાલા વિજાણંદનો સંકલ્પ મૂક્યો. પૂતળાને પોતાની ગોદમાં બેસાડી ને અગ્નિના કુંડ સરીખા એ શિખરને ચાર આંટા દીધા અને પછી પૂતળાને ખોળામાં લઈ શેણી બરફમાં બેસી ગઈ. આગ લાગી હોય તેવી રીતે અંગ ઓગળવા લાગ્યું. પગમાંથી લોહી શોષાય છે અને ઘડી પહેલા જે પગમાંથી કંકુવર્ણી કાંતિ ફૂટતી તે પગ શ્યામ પડી ગયા. પગમાંથી પ્રાણ જતા રહ્યા. જોત જોતામાં તો ગોઠણ સુધી હાડકો પણ ગળીને પાણી થઈ ગયા. ત્યાં તો ડુંગરના છેટા છેટા શિખરોમાંથી શેણી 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 એવા શબ્દો સંભળાણા. અરે, આ મારા નામના સાદ કોણ દે છે? ફટ રે ફટ જીવ, હજુ એના ભણકારા. હે અભાગ્યા જીવ, હવે ચીથરા ન ફાડ. ત્યાં તો ફરીવાર શેણી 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 એવા સાદ ઢુકડા સંભળાણા. શેણી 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 સાદ ઢુકડા અને ઢુકડા આવતા જ લાગ્યા અને સામે ડુંગરા પડઘા દેવા લાગી પડ્યા. શેણી શેણી શેણી. કામડી સંકોડી ને શેણીએ બરફની ભેખડોમાંથી સામે જવાબ વાળ્યો, હાઈલો આય, હાઈલો આય. અવાજને એંધાણે એંધાણે એક આદમી દોડ્યો આવે છે. પથરામાં ઠોકરો ખાતો, પડતો, લોહી લુહાણ થતો ને છતાં પણ પાછો ઉઠી ને કાયા ખંખેરીને દોડતો ભૈરે શ્વાસે ચાલ્યો આવે છે. મોંમાં શેણી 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 સિવાય બીજો કોઈ શબ્દ નથી. બરફની ઊંચી દિવાલો વાળા એ ગળામાંથી ઝાંખે ઝાંખે અજવાળે જેમ કોઈ બે ઓળા પડ્યા હોય તેમ બંને એકબીજાને નિહાળ્યા. જંતરવાળો જુવાન નીચે ભેખડ ઉપર અને હાડ ગાળતી શેણી ઊંચે બરફના કુંડમાં. દુબળા પડી ગયેલા અવાજે શેણી બોલી, ચારણ આવી પહોંચ્યો? પહોંચ્યો છું મારા પ્રાણ. એક જ દિવસનું મોડું થયું, પણ તારા બાપને 101 પૂરી નવચંદરિયું ગણીને દીધી છે શેણી. હવે હાલો હાલો, ઓજતને કાંઠે ખોરડા કરીએ. હવે તો વૈતરણીને કાંઠે ખોરડા કરશું વહાલા. શેણી, ઓ શેણી, શું થયું? ઉપરથી પડછાયો બોલે છે, હે મહામૂલા વિજાણંદ, મારા હાડકા ગોઠણ ગોઠણ સુધી તો આ હિમાલયમાં ઓગળી ગયા છે. માટે હવે તો હે મહામૂલા વહાલા, તું પાછો વળી ને ઘેર ચાલ્યો જા. પગ ઓગળી ગયા? ફિકર નહીં, ઊભી થા, પાછી વળ. ઓ વેદાની પુત્રી, તું લુલી થઈ ગઈ હોઈશ તો પણ હું તને કાવડમાં બેસાડી મારી કાંધ પર ઉપાડી અને 68 તીર્થની યાત્રા કરાવીશ. પાછી વળ ઓ પ્રાણાધાર, પાછી વળ. ના વિજાણંદ, હવે પાછી નહીં વળું. હવે જો હું પાછી વળું તો મારે તારી સાથે શરીર સંબંધ ન થઈ શકે ને પુત્ર વિના મને મરતી વેળાએ કોણ અગ્નિ મૂકે?
એટલે આવતો જન્મ પણ બગડે. માટે હવે આ એક જ જન્મ વણસ્યો તેટલું બસ છે. પાછી વળ, પાછી વળ એવા પોકાર ઉઠ્યા. હવે હું તારા કામની નથી રહી વિજાણંદ, કેમ કે હવે તો મારું પોણા ભાગનું શરીર ગળી ગયું છે. હવે તું ફોગટ મહેનત કર્યા વિના પાછો વળી જા. ફરીવાર એક ધુમ્મસ ઘેરી ભેખડ પરથી દુબળો અવાજ આવ્યો, પણ ચારણ, છેલ્લી એક ઝંખના રહી ગઈ છે. મરતા મરતા એક વાર તારું જંતર સાંભળવું છે, એક વાર બજાવી લે. ખંભેથી બીન ઉતારી ને ચારણે ટેરવા ફેરવ્યા. ઝાંખે અજવાળે વાજિંત્રના સૂર રડવા લાગ્યા. અંધારું કંપી ઉઠ્યું. હિમાલયના પહાડ હોકારો દેવા લાગ્યા. દૂર દૂર નીચાણે સરોવરમાં ઝાડ નાખતા મચ્છીમારો થંભી ગયા અને માછલીઓએ ગીત સાંભળવા ટોળે મળી અને પાણી ઉપર પોતાના ચળકતા મોં રાખી અને ઊભી રહી. વાજિંત્ર વાગે છે અને ગીતના તાલે તાલે બરફમાંથી રામ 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 એવા જાપ બોલાય છે. જાપ જપાતા રહ્યા ને જંતર બજતું રહ્યું. એક તરફથી રામ નામના અવાજ ધીરા પડવા લાગ્યા અને બીજી તરફથી જંતરના તાર વધુ ને વધુ જોરથી ઝીણોણાટી દેવા લાગ્યા. આખરે રામ નામના ઉચ્ચાર અટકી ગયા ને ભેખડ ઉપરથી એક ધડાકો થયો. બેભાન જંત્રીના હાથમાંથી જંતર નીચે પછડાયું. વાજિંત્ર પટકાઈ ગયું. અંતરમાં ચિરાડ પડી ગઈ. એનો મુખ્ય તાર તૂટી પડ્યો અને વેદાચારણની પુત્રી શેણીના પ્રાણ ચાલી નીકળ્યા. એટલે હવે વીણાનો બજાવનાર પણ સૂર કાઢતો અટકી ગયો. શેણી જેવા સંગાથને હિમાલયમાં વળાવી અને વિજાણંદ ચારણ ખાલી હાથે પાછો વળ્યો અને જીવતર કર્યું ત્યાં સુધી પામર માનવીની પેઠે પોતાના ભૂખ્યા પેટને ભરતો રહ્યો.